પચાસ રૂપિયા ચારસો પચાસ સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર એકોતેર એકોતેર પંચોતેર તોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું છન્નું સત્તર અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર પાંચસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ રૂપિયા પાંચસો એકવીસ બોલો બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ ત્રણ વાર રાજ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા ચારસો નેવું નેવું રૂપિયા
રાયડું નાખમાં નેવું રૂપિયા કઈ.
હા એમ, વાહ મહા વાહ.
ચારસો નેવું બોલવું ભાઈ કોઈને ચારસો નેવું ચારસો નેવું નેવું રૂપિયા એક બે એકાણું એકાણું રૂપિયા ચારસો એકાણું બોલવું ભાઈ બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો પાંચસો રૂપિયા પાંચસો બોલવું ભાઈ કોઈને પાંચસો
એ ખરખું જ આવશે બધું.
ઉભા રહેજો સાહેબ, ઉભા
પાંચસો રૂપિયા
ઉભા રહો, ઉભા રહો સાહેબ, આજે હરાજી પેલી
રહેજો.
પાંચસો ત્રણ વાર ગાજી.
એવી છે.
હવે એને મૂકી દો આપા, એટલે કામ પતે.
આપો ડિમાન્ડ ચારસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને ચારસો સિત્તેર એકાશી એકાશી રૂપિયા ચારસો એકાશી બોલો ચારસો એકાશી બાસી બાસી પંચાસી છ્યાસી ત્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા ચારસો પંચાણું બોલવું ભાઈ કોઈને પંચાણું છન્નું
હું તો એકાશી લાગે જ છે.
ઉભા રહેજો સાહેબ, થેલી છે.
છન્નું રૂપિયા ચારસો છન્નું બોલવું ભાઈ કોઈને છન્નું રૂપિયા ચારસો છન્નું ત્રણ વાર બજરંગ ચારસો ને છન્નું.
એક પાછળથી થેલી લાવો, પાછળથી.
ચાલો ભાઈ આગળ
ચારસો ને છન્નું.
ભાઈ
છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ પાસઠ પાસઠ રૂપિયા ત્રણસો પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા પંચોતેર તોતેર એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર હાલો
ઉપલ માલો ઉપર લાવો ભાઈ, આગળ લાવો. ભાઈ સારું છે ભાઈ, લાવો લાવો જલ્દી. લાવો ભાઈ, સારું છે. હા, એ મૂકી દો ભાઈ. હાલો ભાઈ, ત્રણસો અઠ્યોતેર.
ત્રણસો પચાસ ત્રણસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચીસ પચીસ રૂપિયા એક બે અઢી વાર પચીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો છવ્વીસ છવ્વીસ બત્રીસ એકાવન એકાવન બાવન ત્રેપન બાવન ત્રણસો ને બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એક સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર એકોતેર તોતેર તોતેર ચુમ્મો તોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર પંચોતેર તોતેર એકો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ત્રણસો ને
હાલો ભાઈ, ઓગણસિત્તેર થેલી મૂકો ભાઈ. લાવો લાવો ભાઈ લાવો. આજ બંધ મોઢાનો સારું છે ભાઈ ગુપ્તા. લાવો લાવો, સારું છે ભાઈ, સારું છે. ત્રણસો અઠ્યોતેર રૂપિયા ભાઈ.
એવું બોલવું ભાઈ
સારું છે ભાઈ.
લે ભાઈ, સારું છે.
ત્રણસો એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠાવન છન્નું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ચારસો છ સાત સાત રૂપિયા આઠ નવ દસ દસ રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા ચારસો બાર બાર રૂપિયા બાર ત્રણ વાર લક્ષ્મી
હલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, છત્રીસ થેલી હાલો,
હા,
ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ ત્રણસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો છવ્વીસ
છત્રીસ થેલી હાલો ભાઈ, છત્રીસ થેલી.
છત્રી થેલી ચાલો.
સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ બોલો અડસઠ ત્રણ વાર
એટલે સારું છે, બોલે રાખો ઘડે.
ભલે ઉષા ઉષા વી.
છપ્પન સાઠ એકસઠ બાર ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણસો પંચોતેર છોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા ત્રણસો એકાસી ત્રણ વાર લક્ષ્મી.
ત્રણસો એકાસી લખજો, ત્રણસો એકાસી ફેલ.
હા
બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર ચારસો ને બોતેર બોલવું ભાઈ કોઈને બોતેર બોતેર રૂપિયા હે બોતેર ક્યાં ભાઈ બોલો ત્રણ વાર પૂજા પચીસ
સુપર મામા ભાઈ આવો માલ નહીં હોય. બોલે હમે બોલું ભાઈ.
અગિયાર થેલી ભાઈ.
ત્રણસો ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ કોઈને ચારસો ચારસો રૂપિયા ચારસો ભાઈ કોઈને બોલો ચારસો એક એક રૂપિયો એક ત્રણ વાર સિયારામ હાલો આગળ ત્રણસો એક ચાલીસ ત્રણસો ચાલીસ પચાસ બાવન એસી એસી રૂપિયા નેવું નેવું ચારસો ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ બાર બાર રૂપિયા ચારસો બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ચારસો સોળ બોલ સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એક વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ત્રણ વાર બોતેર પંચો એસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા ત્રણસો સત્યાસી સત્યાસી ત્રણસો અઠ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા ત્રણસો પંચાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો એક એક રૂપિયો ચારસો બે બે ત્રણ ચાર ચારસો ચાર બોલવું ભાઈ કોઈને ચાર પાંચ પાંચ રૂપિયા ચારસો પાંચ ત્રણ વાર હિતેશવાની ચાલીસ
એસી એસી એટલે ભાઈ ચારસો કરી નાખો, હજી આવ્યા છે છવ્વીસ ની પડતર, છવ્વીસ ની પડતર. સારું છે ભાઈ, બોરડા છે, સારું છે, સારું છે વિનોદભાઈ, સારું છે.
હા વકલ શરૂ છે હરાજી.
પચાસ બાવન પંચાવન સાઠ પાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ચારસો અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર છોતેર રૂપિયા ચારસો છોતેર બોલું ત્રણ વાર એમ એલ
એને આયા તોડવી તો શું કરવું? લારીશ કરવો પડે કે
એકસો ને બાર થેલી.
અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર કરવું ભાઈ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ રૂપિયા ચારસો ત્રણસો એકતાલીસ ત્રણસો એકતાલીસ બોલવું ભાઈ કોઈને બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા ત્રણસો છાસઠ ત્રણ વાર રિયાન હાલો આગળ.
સાઈઝ વાળું છે સુપર, એકસો ને બાર થેલા. સારું છે સાઈઝ વાળું.
ત્રણસો પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા એક બે અઢી વાર ત્રણસો પચાસ પચાસ રૂપિયા ત્રણ વાર તુષાર હાલો આગળ ત્રણસો પચાસ ત્રણસો પચાસ હાલે છે ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા ત્રણસો બાવન ચોપન પંચાવન છપ્પન ત્રણસો ને સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છસો રૂપિયા ત્રણસો છોતેર અઠ્યો અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી પંચાસી છ્યાસી સત્યાસી ને અવાજ નેવું બાણું બાણું રૂપિયા ત્રાણું ત્રણસો ચોરા પંચાવન છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ચારસો ત્રણ ત્રણ ચાર
સારો છે કરી હાલો ભાઈ એકો ને પંદર થેલી, એકો પંદર થેલી. હાલો ભાઈ એકો પંદર થેલી કાઠોરા. બોલો ભાઈ ખાટોરા સારું છે. એકો પંદર થેલી. બોલો ને ભાઈ સારું
બોલવું ચાર
પાંચ છ આઠ આઠ નવ નવ રૂપિયા ચારસો નવ બોલો નવ દસ ચારસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ રૂપિયા ત્રણ વાર ગાજી.
બોલવું કોઈને? હેલો
ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ બોલ્યા બાવન બાવન રૂપિયા ત્રણસો પંચાવન સાઠ એકસઠ પાસઠ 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 રૂપિયા ત્રણસો પાસઠ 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 રૂપિયા ત્રણસો સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર તોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી બાસી રૂપિયા બાસી ત્યાસી ત્યાસી ત્રણસો ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું ત્રણ વાર માસુમી ત્રણસો પંચો રૂપિયા ત્રણસો પંચોતેર બોલો છોતેર એસી બાસી પંચાસી નેવું બાણું પંચાણું ચારસો બે પાંચ દસ અગિયાર બાર પંદર પંદર રૂપિયા ચારસો પંદર બોલવું ભાઈ પહેલા પંદર સોળ સોળ રૂપિયા ચારસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ રૂપિયા વીસ ત્રણ વાર હિતેશ સોનિયા ત્રણસો સિત્તેર ત્રણસો ને સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકો રૂપિયા ત્રણસો એકોતેર બોલો ત્રણસો બોતેર પંચોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું છન્નું નવ્વાણું ચારસો બે બે રૂપિયા ચારસો બે બોલવું ભાઈ ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ચારસો આઠ ત્રણ વાર રિયલ બોલું ભાઈ બોલ્યા ત્રણસો પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણ અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર ત્રણ વાર
સારું છે ભાઈ. હલો ભાઈ સજ્જુભાઈ, હાલો હાલો, સારું છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ, એક ચારસો વીસ. તો ભાઈ કેટલી ઠેલી છે? ચાલો એક ધારો બધું. હાલો ભાઈ, હાલો તૈયાર છે ભાઈ, વાંચ ઠેલી.
સત્તર થેલી
બોતેર બોતેર રૂપિયા ચારસો બોતેર કોરડિયા હાલો
તોતેર કરી નાખો હજી સારું.
એક મિનિટ સુપર.
ચારસો ને છપ્પન રૂપિયા છપ્પન બોલવું ભાઈ બોલ્યા ચારસો છપ્પન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર ચુમ્મો પંચો તોતેર અઠ્યો અઠ્યોતેર ઓગણએંસી બાસી બાસી ચોરા પંચાસ સાસી છ્યાસી રૂપિયા છ્યાસી ત્રણ વાર ગાડી હાલો આગળ.
એટલે સારું છે.